જય હિન્દ જય ભારત મારું નામ હર્ષિલ પિયુષભાઈ શાહ છે હું ભારત દેશનો સ્વતંત્ર નાગરિક છું અને મારે શું પહેરવું શું ઓઢવું મારા સલામતી માટે શું જરૂરી છે તેની મને ખબર છે અને આપણે બધા ને એની સંપૂર્ણ માહિતી હોય જ જેમ તમાકુમાં લખેલું આવે છે કે આ ખાવાથી કેન્સર થાય છે તેમ હેલ્મેટ માટે પણ તમારે એવું લખવું જોઈએ સ્કૂટર ઉપર કે હેલ્મેટ પહેરવું જોઈએ પહેરવું કે નહીં એ ફરજિયાત ન હોવું જોઈએ મરજિયાત હોય અમને અમારી સેફ્ટીની ખબર પડે છે કાલ સવારે તમે એમ કહેશો કે પાછળ બેસે છે એને પણ હેલ્મેટ પહેરવાનું બાળક આગળ બેઠું હોય તો એને પણ હેલમેટ પહેરવાનું આ બધું કંપનીઓના ગોરખ ધંધા છે પૈસા બનાવવાના ધંધા છે સરકાર ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ખબર નથી પડતી કે ઉપલા લેવલે સેટિંગ થાય છે એના કારણે આ બધું થાય છે અને લોકો હેરાન થાય છે આ લોકો કોઈ પણ રીતે હેરાન થાય તે નહીં સાંખી લેવાય લોકો આનો ચોક્કસ વિરોધ કરશે અમારી સાથે જોડાશે હેલ્મેટ સત્યાગ્રહ સમિતિના નામે અત્યારે બે હજાર લોકો અમારી સાથે છે અને બે હજારની ટીમ રાજકોટમાં હેલ્મેટનો કાયદો બંધ થાય એના માટેનો ખૂબ જબરજસ્ત પ્રયત્ન કરવાની છે તો આના માટે અમે તૈયાર છીએ માગણી તો જાગૃત લોકોની ઘણી બધી છે કે આ પીયુસી નામે તમે જે પૈસા ઉઘરાવવાનું કરો છો એ બંધ કરો ઘણી બધી વસ્તુઓની માગણી છે લોકો ઘણા સમયથી હેરાન થાય છે હવે બહાર નીકળ્યા છે અને હજી બહાર નીકળશે રસ્તાઓ માટે એની સાથે હું એક વિશેષ વાત દઉં સરકારને એના જે કામ છે એ કરવા નથી અને લોકોને હેરાન કેમ કરવા એના કામ છે સરકારનું કામ શું હોવું જોઈએ શું નાના માણસને હેલ્મેટ માટે દંડ દેવાનું કે એની કામગીરી જે છે એ પૂરી કરવાની રોડ રસ્તા કેવા ખરાબ છે એની કામગીરીમાં તો કાંઈ ધ્યાન દેવું નથી આ કેમ લોકોને હેરાન કરવા કેમ લોકોને દંડવા એના ખીચા ખાલી કરવા આવા જ કામ સરકાર અત્યારે કરી રહી છે સરકારમાં અત્યારે કોઈ લોકલ નેતાઓ બોલી શકતા નથી એના માટે પણ અમારો એક પ્રશ્ન છે આ લોકોને અમે ચૂંટીને મૂકલા છે તો શું કામના આવા લોકોનું શું કરવાનું તો આ લોકોને પણ બોલવું જોઈએ થોડીક હિંમત રાખે એ લોકો અપક્ષ જીતશે તો પણ લોકો જીતાડશે પણ લોકો માટે બોલવાની હિંમત રાખો આ રીતે પૈડા રહ્યો પોલિટિક્સમાં તમને શેના માટે રાખ્યા છો લોકોનો અવાજ બનીને મોકલવા માટે તો શું આ તમે શું કરી રહ્યા છો લોકો માટે નહીં બોલો તો કોણ બોલશે ગોવિંદભાઈ પટેલ ધારાસભ્યશ્રી બધા લોકો માટે એમને જે અવાજ ઉઠાવ્યો બીજેપી લીગલ છે જે લોકો માટેનો અવાજ ઉઠાવ્યો તો આના માટે તમામ સંપૂર્ણ ભાજપ કે લોકલ બધા જ નેતાઓ પણ અમારી સાથે હશે એવું મારું માનવું છે બાકી તો એ લોકો હેલ્મેટ ફરીને ફટા પડાવતા હોય પણ કોઈ હેલ્મેટ પહેરવા માટે તૈયાર નથી કોઈને હેલ્મેટ જોતું નથી પણ ઉપરથી એવું ગોઠવાયેલું છે કે કોઈ કાંઈ બોલી શકતા નથી તો આના માટે લોકોને બોલવું જોઈએ અને એના માટે જ અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ આઠ તારીખે અમે સોમવારે રાત્રે દસથી અગિયાર એક મીટિંગ રાખી છે જેટલા પણ જાગૃત લોકો છે તે રાત્રે ભેગા થાય દસ થી અગિયારનો મિટિંગનો સમય પણ એટલા માટે કે લોકો બે છેડા ભેગા કરવા માટે નવરા ન થતા આ બંને ફ્રી હોય ભેગા થાય એક વિચારોનું મંથન થાય તો ઘણા બધા કામ ઓટોમેટિક થશે પબ્લિક નથી આવી શકતી નથી બોલી શકતી એ પ્રશ્ન છે પણ છતાંય લડશું તો રસ્તા નીકળશે અત્યારે બે હજાર લોકો અમારી સાથે જોડાયેલા છે ધીમે ધીમે જેમ બધા જ બે હજાર લોકો એક જગ્યાએ ભેગા થશે એમ ખૂબ મોટી ચળવળ ચાલુ થશે શાંત સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો